રવિના, આજ તો મારે બપોરે તાત્કાલિક આવવું પડ્યું, બોલ. અચાનક જ મારે અત્યારે બપોરે આવવાનું જ નહોતું જરાય, બરાબર છે, પણ હવે મારે તાત્કાલિક આવી ગયું, બરાબર. હવે શું કરવાનું? અરે
છેક સુરત થી તમને મળવા આવ્યા.
એટલે સ્પેશિયલ મને મળવા નથી આવતો, તો હું ત્યાં સુરત સ્ટેશન લેવા જાઉં સામે.
ખુશી હોય ને એની તો અલગ જ દેખાય છે ને.
કેવી ખુશી હોય.
એ દ્વિજ, તમે ઉંદરડા લેતા જાજો હો, ઉંદરડા લેતા જાજો, અહીંયા ન મૂકતા જતા. એ પ્રિયાનો ગટી મળી જવાની, મજા મળી જવાની, મજા આવી જવાની. ખુશી છે આજ ભાઈ આવ્યા એની ખુશી છે, રસોઈ નહીં બનાવવાની એની ખુશી છે, ખુશી ઉપર ખુશી. ટેસ્ટ કર્યું?
ટેસ્ટ કર્યું, ખાલી મીઠું ઓછું છે.
મીઠું ઓછું છે,
સેમ કિચનમાં સ્વાદ આવે, સેમ ટુ સેમ, ઓગણીસ વીસ.
સેમ. મજા આવી ને? હે ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના એક નવા વ્લોગમાં. જો અત્યારે સાડા છ વાગી ગયા ને આપણે ઉઠીને એકદમ રેડી થઈ ગયા છે અને હવે જાય છે થોડુંક વોકિંગ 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 કરવા. તો જો દર્શનને કહેવાય છે, દર્શનને કહીને હવે આપણે થોડુંક ચાલવા માટે જવાનું છે. હાલો જઈએ. મને તો નાહી ધોઈને જાવ ને તો કંઈક આમ ફ્રેશનેસ લાગે, નકર હું હાલી જ ન હોઉં, મને નીંદર જ આવે. અને તો હવાની ઉઠીને ત્યાંની નકરી આંખો જ બળે છે. તો કંઈ નહીં, હાલો અત્યારે હવે પેલા નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ પછી જવું છે. ચાલો દર્શનને કહી દઉં. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
કેમ છે?
બસ મજા મજા મજા.
આ તો સવાર સવારમાં તમે ચાલવા ગયા હતા.
અને અમે ચાલવા ગયા હતા, ચાલીને આવી ગયા અને નાસ્તો કરવા બેસી ગયા.
તમને કોણ મળ્યું હતું સવારમાં?
બે ત્રણ જણા મને તો ભેગા થયા હતા.
કોણ કોણ?
એક તો આપણે આ ગીતામાં પાણી, એક તો આ આપણે અહીંથી ગઈ ને એટલે પેલા તો જો આપણી લાઈનના બે ત્રણ, પછી ત્યાંથી જડીક આગળ ગઈ ને તો આ પાછળ ઓલા મમ્મી ભત્રીજી છે ને સંગીતાબેન, એ મળ્યા.
હા
પછી ને એસી ફૂટના રોડે ગીતા ભાભી થાય ને મારે જેઠાણી થાય ને જેઠ, હા તો ઈ મળ્યા હતા મને.
હા, બા જેઠાણી કણકોટ વાળા ઓલા કિશોરબેન ઘરના, બરાબર.
હા હા હા, તો ઈ મળ્યા હતા.
કહેવાય ઘરે આવજો.
કીધું તું ને બધાને કીધું, બધાને કીધું હાલો અત્યારે નાસ્તો કરવા, પણ બધાએ ના પાડી કે અત્યારે નથી આવવું. એટલે બસ કોઈ ન આવ્યું અને હું એકલી આવી ગઈ અને નાસ્તો કરવા બેસી ગઈ. જો આજ નાસ્તામાં હું શું ખાઉં છું, ખાલી આજ
આ ઓછું કહેવાય?
હા આવો જ બિસ્કિટ ખાવા મજા આવે.
મમ્મી
હા, જય શ્રી કૃષ્ણ.
Good morning, જય માતાજી.
Good morning. જય માતાજી.
સારું છે ને?
સારું હો.
નાસ્તા પાણી ચાલુ?
હા, નાસ્તો, હાલો નાસ્તો કરવા.
એક તારું એક મારું.
સારું, હાલો નાસ્તો કરી લ્યો.
હા.
દર્શન, આવડા મોટા પેકેટમાં બે જ બિસ્કિટ નીકળે હો.
એક બબલુનું ને એક રવીનાનું.
એક
બબલુને આપી દો, હાલો બિસ્કીટ એક લઈ લે બેટા.
અલે એક તારું એક મારું, એક તેરા એક મેરા.
મમ
હા તો કઈ નહીં રેહો તો બસ.
મમ્મી ચોકલેટ છે અંદર.
લઈ લે બેટા, લઈ લે.
મન મેં લડ્ડુ ફૂટા.
એ કોથળી લે હે, બિસ્કિટ નહીં ખાય.
તો જો અત્યારે વાગી ગયા છે ને હજી દવા દસ જ થયા છે અને આ તો વહેલા નવરા થઈ જાય ને તો પછી આપણને કંઈ કામ આમ કંઈ કામ જ નહીં આ તો અમારે હમણાં ઘરમાં, કેમ કે ઘર સાફાઈ હમણાં કરી નાખ્યા તો ઘરે ચોખ્ખા છે ને કોઈ જાતનું નવી નહીં કામ નહીં. તારા બેઠા બેઠા એટલો કંટાળો આવે છે, મા દીકરા બેને કંટાળો આવે છે. મારે કુસુ કુસુ ટાઈસ ગણે છે. ઉ ગલે કુચું, એ કુચુ કુચુ મમ્માને કિસી આપી દો અને મારી કિસી લઈ લો. લો આમ જો, અલે ખાઈ જાય. અરે વેસ્ટ નહીં જવા દેવાની. ઘનો જીવો માલો ભદુલો, અલે ઘનો જીવો. જો બા હું કરે છે? બા છે ને બાર છે ને સાડી વાળો આવ્યો છે ને તો મમ્મી સાડી લે છે અને આપણે જો બેઠા તો આપણે કઈ લેવી નહીં. બહાર બેસીને તો છે ને મન ગળી જાય છે. મારે તો બહુ ઈચ્છા થઈ ગઈ લેવાની, બહુ મસ્તની સાડી આવી છે, પણ હમણાં કંઈ છે ને આપણે કંઈ છે નહીં, પ્રસંગ નહીં, કંઈ છે નહીં, તો કીધું હમણાં નથી લેવી, એટલે મન પાછું વાળી અને અંદર આવી ગઈ છે. તો કાંઈ નહીં, હાલો તો હવે તો અત્યારે ઘડીક હજી કલાક બેસી પછી કાંઈક રસોઈ બસોઈ કરશું. તો અત્યારે તો કોઈ જ કામ નહીં, આરામથી બેઠા છે મા દીકરો બે. જો કુચો હાય કરો કુચુ, બધાને જય શ્રી કૃષ્ણ કરતો. ઓકે બાય કહી દે, બાય કહી દે, બાય ટાટા. ઓકે ટાટા, ચલો બાય હો. જો તમે કાલના વિડીયોમાં મારા ભાઈને ભાભીને જોયા હતા અને મારા ભાઈના ભાભી અત્યારે સરપ્રાઈઝ આપી અને અચાનક આવી ગયા છે મારા ઘરે જમવા. તો અત્યારે આપણે મસ્ત મજાનું હવે જમવાનું બનાવી નાખવાનું છે. તો જમવામાં આજ બનાવવાનું છે પંજાબી શાક, પુલાવ બનાવવાનો છે અને રોટલીને એવું. દર્શન હવે કંઈક લઈને આવે, દર્શન આજે આવે છે કેમ કે એના શાળા આવ્યા છે ને, દર્શન આજે ઘરે આવે છે. કમ કમ કમ. અને જો મામા આવ્યા છે ને તો થોડોક વેત ઊંચો હાલશે બધુડો. તો કાંઈ નહીં, હાલો. મારું મોઢું તો મોટું જ રહેશે કેમ કે મારા ભાઈ ને ભાભી બંને આવ્યા છે અને મારો ભત્રીજો પહેલી વખત મારી ઘરે આવ્યો છે, એટલે મારું મોઢું બહુ વધારે મોટું રહેશે
રવિના, આજ તો મારે બપોરે તાત્કાલિક આવવું પડ્યું, બોલ. અચાનક જ મારે અત્યારે બપોરે આવવાનું જ નહોતું જરાય, બરાબર છે, પણ હવે મારે તાત્કાલિક આવી ગયું, બરાબર. હવે શું કરવાનું?
કેમ કે મારા ભાઈ આવ્યો છે.
તાર ભાઈ આવે એટલે મમ્મા ઘરે આવતું રહ્યો ને એવું?
હા, આવતું જ રહેવાનું ને, એકનો એક ફાળો આવ્યો છે કામ છેક સુરત થી તમને મળવા આવ્યા છે.
અરે એટલે સ્પેશિયલ મને મળવા નથી આવતો, તો હું ત્યાં સુરત સ્ટેશન લેવા જાઉં સામે.
ભલે ને મારા ભાઈ આવ્યો છે મારી માટે તો સુરત થી આવ્યા છે અત્યારે, એટલે મારી માટે બેન સાસરે આવી જાય ને પછી છે ને ભાઈ આવે ને એટલે પછી આમ અલગ જ ખુશી હોય ને એની તો અલગ તો જે દેખાય છે ને એવી.
કેવી ખુશી હોય, હરખાઈ ગયા કા?
હરખાઈ ગયા છે ઈ તો હરખાઈ જાય ને
હે
ભાભી આવ્યા કોણ ન ઓળખાય?
અરે પણ ક્યાં હજાર કિલોમીટરથી આયા છે, અહીંયા બાજુમાંથી બસો કિલોમીટરથી આયા હે.
હા તો કઈ વાંધો નહીં, બે દિવસ બે દિવસ મોકલવી મને.
આ તો એ હા.
સાચી વાત છે ભાભી, તો પછી તો મને નજીક લાગે.
રવિના શું બનાવ્યું
આજે? બનાવ્યું છે પંજાબી શાક.
આજે? આજે સારું જ બનશે ને, ભાઈ આયા એટલે, નકર અમને રોજ કાંદા બટેકાનું શાક કહીને આપી દે.
એ તો બધા જોવે છે, બધાને ખબર છે, રોજ સારું જ ખવડાવું છું.
શું બનાવ્યું આજે?
પંજાબી શાક, પુલાવ, પછી રોટલી બનાવી છે. અને તમે શું લાવ્યા?
હું તો લાવ્યો છું ઓલું આપણે ઢોકળા.
ઢોકળા લાવ્યા કે સમોસા લાવ્યા?
ઢોકળા.
હા તો એ જી દર્શન લાવ્યા. એ
હવે કેટલી વાર લાગશે? હવે ભૂખ લાગી જો.
રોટલી ખાઈ એટલી વાર.
હારો જલ્દી કરજે, ઉતાવળ રાખજે હવે.
હાલો ઉતાવ હાલો.
હા.
જો મારા ઘરે નાનું નાનું બાવ આવી ગયું ને, તો એને જો માથામાં ટકામાં તેલ નાખ દેવું પડ્યું, નકર ઉંદરલા પલશે. એ દ્વિજ, તમે ઉંદરલા લેતા જાજો હો, ઉંદરલા લેતા જાજો, અહીંયા ન મૂકતા જતા. એ પિયાનો ગટ્ટો, પિયાનો ગટ્ટો કાં છે? જો દીકો, મા દીકો આવ્યો, એ મા દીકરો આવ્યો. ઘગડી ઘગડી મા દ્વિજને કાં જાવું એને? એ ગબલા ગબલા. જો અહીં મારા ભાઈ ને ભાભી હવે જાય છે. આવજો, ટાટા. આવજો ચિરાગભાઈ, આવજો ભાભી, પાછા રોકાવાય ને મો પાછા. એમાં દ્વિજ, હા ચોક્કસ. આ દ્વિજ, આમ જો તમારે આમ ટાટા. પિયન ઘર રોકાઈ જા ને, રોકાઈ જાય ને પિયન ઘરે. હારું હાલો, બધાને આવજો, બાબુને ને બધાને, બાને યાદી આપજો બધાને. તમારે જાવું છે મામાન ઘરે? મામાન ઘરે જાવું છે? નહીં? ઓકે ચલો ડન. જો કાલના બ્લોગમાં મેં કીધું હતું, મારા ભાઈને વયા ગયા ને હવે કાલના બ્લોગમાં મેં કીધું હતું ને કે નણંદ ભોજાઈ બે ખરીદી કરવા જવાના છે, તો ડ્રેસના શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ, તો શોપિંગની શરૂઆત કરી લેવી પડે. તો અમને બેને એકલા નથી જવા દેવા અમારા કુસુભાઈને, તો અમારા કુસુભાઈ અમારી હારે આવવાના છો, એ રેડી થઈ ગયા અને જવાનું છે તે મારી બેનની ઘરે. તો ચાલો અત્યારે જઈએ. ચલો કુચુભાઈ, મોજ ભલી જવાની, મોજ ભલી જવાની, મજા આવી જવાની. તો જો આજે અમારે છે ને રસોઈ નથી બનાવવાની, એનું રીઝન શું છે ખબર છે? કેમ કે બપોરે મહેમાન હતા તો બધું થોડું થોડું વધ્યું છે, તો સાસુ અમને જ ખાવાનું છે, તો આપણે છે ને એટલે રસોઈ બનાવવાની નથી. અને અમુક માણસો તો વિડીયો ચાલુ કર્યો નથી ને દોટ મૂકીને અંદર આવ્યા નથી કે અમે હું લાડવો લઈ લીધો અને એ રહી ગયો.
અને જો અહીંયા ચા મૂકી દીધી છે, રોટલી પડી છે અને પુલાવ પડ્યો છે, સબ્જી પડી છે, તો આપણે બધું ખાઈ લેવાનું છે અત્યારે. અને દર્શન લેટ આવવાના છે, તો દર્શન આવે ને ત્યારે એને આપણે થોડું ફરાળ બધું તળી દેવું, એટલે એ ચા ને એવું ખાઈ લે. અત્યારે આપણે રસોઈ છે રજા, બપોરે રાંધી લીધું તો હરખમાં ને હરખમાં વધારે રાંધી લીધું હતું, બધું અત્યારે ખાઈ લેવાનું છે. અને અત્યારે જો સાહેબ અમારા, જો મારું ખાનું ખાલી થઈ ગયું છે. ખુશી ખુશી હાય, હું મળે છે તને આમાં? આ છોકરાને હું મળતું હશે આવી રીતે બધું? બોલો, બધા છોકરાને આવી ટેવ હોય, ખબર નહીં કેમ. કઈ નહીં, હાલો અત્યારે મારે તો રસોઈ નહીં બનાવવાની, મને તો એની ખુશી છે. આજ ભાઈ આવ્યા એની ખુશી છે, રસોઈ નહીં બનાવવાની એની ખુશી છે, ખુશી ઉપર ખુશી. અત્યારે વાગી ગયા છે દસ અને હવે દર્શન આવી ગયા છે ઘરે. બહુ લેટ કર્યું દર્શન આજે,
ફાળો આવ્યો હતો ને આજે.
એટલે ઘરે આવ્યા હતા અત્યારે હાટું વાળ્યું એમ. તો આજે જો દર્શન માટે મેં ફરાળમાં શું બનાવીશ, કેમ કે દર્શને બપોરે એકટાણું કર્યું હતું, એટલે અત્યારે મેં ફરાળ કર્યું છે. તો ફરાળમાં સાબુદાણાના ગાંઠિયા અને આ થોડોક છીણ ને સિંગદાણા એ કર્યું છે, અને સ્પેશિયલ વસ્તુ બનાવી છે દર્શન માટે, ફરાળી ખીચું. દર્શન ટેસ્ટ કર્યું?
ટેસ્ટ કર્યું, ખાલી મીઠું ઓછું છે.
મીઠું ઓછું છે,
સેમ ખીચાનો સ્વાદ આવે છે, સેમ ટુ સેમ, નો ઓગણીસ વીસ.
સેમ. મજા આવી ને? પહેલી વખત ટ્રાય માર્યું છે.
બહુ મસ્ત બન્યું.
સારું બન્યું? કઈ નહીં, હાલો ખાઈ લે.
મમ્મીએ ચાય કે મમ્મીને પૂછ કેવું બન્યું.
કેવું બન્યું? સારું છે ને? હાલો તો હવે હાલો, મારી બાકી છે.
હા, તું એ ખાઈ લે હાલ. મમ્મી, તમે ખાઈ લીધું?
તો મારે જો પુલાવ અત્યારે આપણે બપોરે હોય તો ને પુલાવ અત્યારે ખાઈ લઈશું અને તમે ખીચું ખાઈ લ્યો. ઓકે, સારું હાલો
આઈસ્ક્રીમ ચાલુ કરી દીધા છે. બબલુને ખવડાવો, બબલુને.
આપું ને.
બબલુ આઈસ્ક્રીમ ખાય બેટા.
હા, કે
અને તારે
મેં નવી ફ્લેવર ટ્રાય કરી છે, એમાં જાંબુની ફ્લેવર છે, બહુ મસ્ત છે. તો જો અમે આઈસ્ક્રીમ ખાઈને ઘરે આવી ગયા છે અને ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. ઘરે પહોંચી ગયા અને પછી વરસાદ આવ્યો એટલે કામ થઈ ગયું. અને મારા કુસુભાઈ જો ડેલીની જેમ આ વગાડવા જોજો, આ મોજ પડી ગઈ. તો જો અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો બહાર, આટલો વરસાદ આવે, એટલું ટાઢોળું થઈ ગયું છે તો તોય દર્શનને છે ને અત્યારે એસી કરવી હોય. હે દર્શન, ન કરો તો ન હાલે.
નો હાલે.
હું ન હાલે? એટલું કેટલું ચીલ્ડ થઈ ગયું છે હવે તો વાતાવરણ,
તો થોડું ઠંડુ થઈ જાય ને.
શું ઠંડુ થઈ જાય. હું અને કુસુ છે ને ઠરી રહી અને દર્શનને એસી જોઈએ, એટલે અમે છે ને પછી તો હવે તો એસી બ્લેન્કેટ હતું ને હવે એ કામ નથી કરતું, એટલે હવે છે ને ઓલું જાડું બ્લેન્કેટ આવે ને એ કાઢી લીધું, ઓઢીને હુઈ જવાનું, જેને જે કરવું એ કરે. પછી હું કેવું માં પૂછું, બરાબર વાત છે ને? પાપા પાપાનું જ સાચું હોય, મમ્માનું ન હોય કોઈ દિવસ. હે તો કાંઈ નહીં, તો જો અહીંયા અમે કરી છીએ વિડીયોનો એન્ડ અને અમારો આજનો આ બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાની કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.